જય જોગણી માતા. તહેવારો ચાલુ થઈ ગયા હે ને હવે મારે તહેવાર તો કોક કરવો જ પડશે હો. મારે તો એક જ તહેવાર કરવો હોય આ ફેર તો. પેલો કાળી ચૌદસનો આવે ને, કાળી ચૌદસનો એ રહ્યો. એ કાળી ચૌદસ માટે શું કરવાનું મને તો કોઈ ખબર પડતી નહીં. એ મારા ભાઈબંધને કોકને ગોતવો પડશે તો જ મેળ આવશે, એના સિવાય મેળ આવશે નહીં. હા, પેલા જગ્ગુભાને ગોતવા પડશે. હટજો, જગ્ગુભાને મળવું પડશે. ચો ગયા જગ્ગુભા? અરે આખા ગામમાં ગોતીને આવ્યો. શીખર જગ્ગુભા તો ચો ગયા, દેખાતા જ નહીં. બેઠો લા, અલ્યા આ બેઠા કે જગ્ગુભા?
એ આવરા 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 બે.
આવો આવો જગ્ગુભા. એટલે આ જગ્ગુભા થોડું કોમ પડ્યું હતું યાર તમારું.
બોલો બોલો ને યાર, શું કામ પડ્યું કો?
આ કાળી ચૌદસ આવી છે ને આ ફેર તો મારે ઈચ્છા થઈ ગઈ કાળી ચૌદસમાં. આ બધા એટલે આ બધા શીખર શું કરે યાર જેને તે કાળી ચૌદસમાં.
તમને શેની ઈચ્છા થઈ યાર? એ તો યાર ભૂત જોડે જાય હે.
મારે જવું છે આ ફેર તો.
તમે યાર રવા દો ને, તમે મારા ભેગા મને મારા આવડાવશો
અલા સમજો કે યાર મારે દેખવું યાર કેવું આવે યાર.
પણ ના દેખાય યાર.
પણ આ બધા શું કરે?
હું ગયા હમણાં જોતો પોર તો હું મેલીને આવતો રહેતો.
જો તમે ગયેલા હો
હોવે અમારા ભાઈબંધ હારે હું જેલો ભુવાજી હે, એ દર સાલ જાય હે.
તો બસ યાર મારે આવું યાર, સમજો કે યાર મને લઈ જાઓ ને. આ ફેર તો મારે દેખવું જ છે કાળી ચૌદસનું.
પછી યાર બીવાતા નહીં, ના ના જતા.
ના ના નહીં બીવો, ના ના નહીં ના હો, નહીં ના હો.
સાચું સાચું ને?
સાચું સાચું સાચું.
તો સારું તારો આ ફેર હું તમારી ભુવાજી જોડે મલાવડાવીને તમારી વાત કરાવીને પછી આપણે ત્રણ જણા જાશું. હો હળો.
સારું સારું, હેડો તો હેડો.
તો મગજ્યો પહેલી વાત કહી દઉં, તમે બીવાતા નહીં. આ બેઠા જો અમાર ભુવાજી ખાસ ભાઈબંધ.
હા,
આવો આવો, જય
એ આવો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી, જય માતાજી.
આવો બે.
બોલો જગ્ગુભા, કેમ આવવું પડ્યું?
આપણે યાર આવું પડ્યું હે ને, આપણે કાળી ચૌદશ નું સાધવા જવાનું હે ને.
હોય તો તમે પેલી વખત તમે જ આવ્યા હતા ને?
ઓવે ઓવે.
હવે જવા.
ભુવાજીને મારી વાત કરજો ને, એટલે જવાની બેન તમને વાત કરી હતી ને રી.
હા હા વાત કરીએ ભુવાજી, આપણે આ ભાઈને હંગાત લઈ જવાનું.
બોલો બોલો. હા ભાઈ, પણ તમને જગ્ગુભા ખબર હે ને
મને તો બધી ખબર હે.
કે તો લઈ જવામાં તો વાંધો નહીં આવતો.
સાચી વાત છે.
પછી તમે પહેલી વાર આવ્યા હતા તો તમે બીવાઈ ગયા હતા, ખબર હોય ને?
હા હા,
અલા ભાઈ ભુવાજી યાર કરો કે યાર મારા આ ફેર તો ઈચ્છા થઈ ગઈ આવવાની યાર.
ના ના, તમને લઈ જઈએ. હા વેળો, મારી માતાની રજા લઈ લઈએ. જો ભાઈની રજા આવતા હોય તો જગ્ગુભાઈ એમને લઈ જઈએ, બરોબર?
પેલા માતાની રજા લઈ લો.
એ માં, હા ભાઈને, મગનભાઈને, મગનભાઈ તમારું નામ ભાઈ?
હા મગનજી, મગનજી.
આજે કાળી ચૌદશના દિવસે જવાનું. માં તું ભેળી ભેળી રહેતી હોય કે મા ભાઈને લઈ જવાની રજા આવે. એ માં,
મગનજી તો આયા છે, પણ હવે શું થાય?
ભાઈ રજા છે.
રજા મળી ગઈ
સ ભુવાજી, રજા છે?
જગ્ગુભા રજા છે, બરાબર.
જગુભા, રજા મળી ગઈ આપણે. જોયું ખાલી.
પણ
બહુ હસો નહીં, દોતિયા નીકળી ગયા હપા.
ના ના, કશું નહીં થાય, મને ભુવાજી ઉપર વિશ્વાસ છે.
જગ્ગુ ભુવાજી ઉપર તો વિશ્વાસ છે જગ્ગુભા, પણ તમને લાગે એવું હતું નહીં એ તો આ પૂછો જગ્ગુજી કે તો કેવું થાય છે.
કેમ?
મગનજી યાર રોઈ ગયો તો રોઈ યાર.
પેલો તો એવું થાય.
ના ના, કશું નહીં થાય, ભુવાજી ઉપર મને વિશ્વાસ છે. ભુવાજી માથે હાથ મેલો એટલે મને કોઈ થાય ના.
સારું, પણ તમારા માથે હાથ મેલી પણ તમે હોભળો તો આવવાનું છે ને તો તમારે પહેરીને ધોતી પહેરવી પડશે, બરાબર?
હા બોલો. સારું સારું, તો તે ને તો આપણે
ધોતી અને હું જે વસ્તુ લખી આલું ને જગ્ગુભા, દર વખત તમે લાવો ને એ ચિઠ્ઠી હું લખીને આલું, એ ચિઠ્ઠી હું તમે હમણાં વોટ્સઅપ કરી દઉં, બરાબર?
હા હા. હમ હમ.
એ તમે બજાર જઈને લઈને અને હમણાં કલાકમાં આવી જાઓ, કેમ કે હવે નીકળવાનું આપણે, બરાબર?
સારું સારું જવાનું હે ને? અત્યારે અત્યારે જ જવું પડશે ને?
હોવે હોવે.
તો અમે વસ્તુ લેતા આવીએ બજાર જઈએ એટલે.
અને ભુવાજી, હું તમને એક વાત કરું.
બોલો બોલો બોલો.
આપણે ગઈ ફેર દારૂ થેલી નતા લઈ ગયા. પેલો આગળ યાર, પેલો બાબુરીઓ નહીં રહેતો.
પણ યાર દારૂની થેલી તો લીધી હતી, પણ તમે રસ્તામાં રસ્તામાં પી ગયા હતા. અમારી વખતે ક્યાં શોધવા જવાનું?
હા હા, નહીં પી.
એ તમારા ભાઈબંધ પેલો વેલજીમ તમે બે જણા હતા ને હંગાત લઈ ગયો હતો ને, તો તમે બે જણા પી ગયા હતા.
હમ. ના ના, હવે નહીં પી હવે.
મગનજી તમે ધ્યાન રાખજો, બરાબર? વસ્તુ લાવો ને તો ભાઈને અડવા ના દેતા હો.
ના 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 ના, નહીં અડવા દઈએ. હું ના ફેર તો ચિંતા ના કરો.
સારું, તો તમે બે નીકળો, બરાબર? વસ્તુ લઈને ટાઈમ થઈ ગયો એટલે તમે આવી જજો.
ભાઈ યાર, લિસ્ટ તો લખી આલો,
સારું સારું.
લિસ્ટ મેં તમને કીધું, વોટ્સઅપ કરું યાર.
શું શું લાવવાનું. એ વોટ્સઅપ ના ન્યા માચું યાર, પેલો મોબાઈલ એ માં પેલો
કીપેડ હે, કીપેડ.
સારું,
કે યાર બટન વાળો ઈ
એ તો હું પેલા મારા છોકરા અંગાત મેકલાઈ દઉં તમારા ઘરે, બરાબર?
ના યાર, તમે એકલા દો કી યાર, પછી યાર રાતે બીક લાગે મને યાર.
ના ના, મોડા મેકલાઈ દઉં. અત્યારે હું હમણાં લખીને તમે મેકલાઈ દઉં તરત. હેડો હો, મારે બીજી તૈયારી કરીને.
હાર તો ભુવાજી આવજો,
હા આવજો હો.
લો ભુવાજી, જઈએ અમે, રજા લઈએ હો.
જઈએ, જય માતાજી હો,
અમે રજા લઈએ.
જય માતાજી.
જય માતા.
મગનજી બીવાતા નહીં હો.
ના ના, નહીં દીવું.
હો, બીવાતા નહીં ગતું.
આ બધું વસ્તુ લાવી દીધું, પેલા ભુવાજીને આપણે આવી દઈએ, બતાવી દઈએ.
હા ભુવાજી,
હેડો.
આવો આવો, લઈને આવ્યા બધું
હા બધું
આ બધું વસ્તુ જે મંગાવી હતું ને બધું વસ્તુ લઈને આવ્યા.
કમ્પ્લીટ.
જોઈ લો ને તમે એકવાર ખાલી, આમ કમ્પ્લીટ ને જોઈ લો.
એક વાર નજર માર લો.
ઓકે ઓકે, લખાય તો કે હું કશું ભૂલ્યા નહીં ને?
ના ના, કશું નહીં ભૂલે, બધું કમ્પ્લીટ આવી ગયું છે.
ના ના,
સારું સારું, લ લઈ લો, બરાબર. નીકળીએ, બરાબર?
હેડો.
ટાઈમ થઈ ગયો છે હવે. હજી જય માતાજી.
હા.
ગભરાતો નહીં લે હો.
એ હો. ચકુભા, તો કાળી રાત હે ને જબરું કોમ કાજ હો ભાઈ.
હા,
આવતા તો આવી ગયો યાર.
મેં તમને પહેલા જ કીધું તું કે તમે બીવાતા નહીં,
ના યાર, બીક નહીં લાગતી, પણ હારું આવતા તો આવી ગયો, પણ આ તો જબરું થાય હો. રાત જબરી.
જબરું થાય કશું ના થાય. હાલો મારા હાલે
હાલ કોમ કર્યું હે.
મારી વાત સાંભળો. થેલી પીજી છે એલા લોકો પોતને કોઈ આલ્યું નહીં.
થોડું લગાવ્યું ને એટલે હવે શાંતિથી નહીં.
બુવાજી ચો જ્યાં?
ભુવાજી ગાયબ થઈ ગયા. હવે શું થાય? કોક હાલ ગયું આમ.
તમે હેડતા આવજો લા, હું આગળ જ છું.
બુવાજી ઉભા રહેજો,
ભુવાજી ઉભા રહેજો.
એ આવો આવો, હું ઊભો જ છું.
ઉભા રહેજો.
હેડે આવો, હેડે આવો, હેડે આવો.
બુવાજી ઉભા રહો યાર, અમન ચો એકલા મેલો, મેં નથી કીધું.
શું થયું? હમણાં કોક ગયું આમ બી હાલ જ આમ.
માતાજીનું નામ લો, હું હંગાત છું ને. આપણે માતાનો દોઢ લઈને ઘરેથી નીકળ્યા છીએ, કોઈ ગભરાવાની જરૂર નહીં. આપણે આ વસ્તુ લઈને નીકળ્યા એટલે 1000.
કોક આવ્યું હાલ.
જલ્દી ઉભા થાઓ. મેં તમને કીધું તું કોઈ કોઈ હવા જ નહીં લેવા આવવાનો, મને ખબર છે.
અવાજ લીધો ને એમાં ને એમાં તો મારો ભૂ કરે.
પેલા ભુવાજી ચો જ્યાં, ચાલો જલ્દી પકડીએ.
ભુવાજી તો આપણને મિલીને ચો જતા. આલા ભુવાજી
ભુવાજી પકડો. અલા ભુવાજી યાર,
અલ્યા પણ તમે બે પહાડ, મેં તમને કીધું કે મારા માળા ચાલતી હોય, હું ભગવાન માતાજીનું નામ લેતો લેતો આગળ હેડતો હોઉં, તો તમને કીધું નહીં તમે બંને?
ક્યાં ના આવી જાઓ ભુવાજી. ભુવાજી મને જોડે રાખો ને યાર.
મને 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 મને
તો મેં તમને કીધું ને કે મારી જોડે ને જોડે પહાડ પહાડ હેડે આવજો, નકર તમને રસ્તામાં બધું હેરાન કરશે.
સારું ભુવાજી, કોક આમથી આમ ને આમથી આમ કોક જાહે અભી હાલ.
સારું વધારે આ આવી ગયો. હા, પણ તમે મેં કીધું તું ને, તમને કીધું તું ને કે મારા જોડે ને જોડે રહેજો.
મેં દેખ્યું કોક
કશું ના કરે, કશું ના કરે. મારા હાથમાં ચક્કુ, તમે ગભરાવો નહીં, ગભરાવો નહીં. મારા હાથમાં ચક્કુ કા ગભરાવો?
કોઈ ગયું ઘડીકમાં
એ જતું રે,
હાલ
જતું રે,
જતું રે, જતું રે,
કોક આવ્યું તું.
જતું રે.
જતું રે. હાલો, હાર તમે બે જણા બેસી જાઓ, બે જણા બેસી જાઓ, હું ચોકી કરી દઉં, બરાબર?
તમે
બે જણા બેસી જાઓ, ગભરાવાનું નહીં છે. માતાજીનું નામ લો. તમે લોકો શું કરીને આયા?
માતાજીને તો બહુ કગરીને આયા અમે.
જગુબા, હવે શાંતિથી બેહો, હું માતાજીની ચોકી માર દઉં, બરાબર? અને આ કુંડાળામાં બહાર ના નીકળતા આવો.
હા.
થોડા અંદર એ બધી વસ્તુ લા. મગનજી, હવે ગભરાવાનું છોડ દો. આ ચક્કુ લઈ લો. હવે કશું કુંડાળામાં બહાર તમારે જવાનું નહીં, બરાબર? કુંડાળામાં બહાર જાઓ ને તો પછી બીવાઈ જાઓ. કુંડાળામાં બેઠું બેઠું ભગવાન માતાજીનું નામ લેવાનું, અંદર કશું નહીં થાય.
અંદર તો કશું થાય ને કુંડાળા.
હા, હારો પેલું વસ્તુ બધું કાઢો.
હા
હેડો મગન, કાઢો બધું જોડે રહીને.
લો કાઢજો જગ્ગુભા, કાઢો તમે.
બધું અવાજ આવે. જગ્ગુબા, તમે સમજાય નતા લા? ગભરાવો નહીં તમે સાહેબ, ધ્યાન ના લો.
અવાજ કેવા આવે
અવાજે આવે ને બધું આવશે અહીં.
એ? કેમ આવું થાય જગ્ગુભા?
તમે બધી ચિંતા ના કરો,
જગ્ગુભા કોક થાય.
આપણા ભુવાજી બેઠા એ, ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન નહીં લેવાનું. પેલી આમ લઈ લો. આ તો કેવું છે, કાળી ચૌદશ છે ને, એટલે બધા ભૂતાવળો અહીંયા જમવા આવે.
હા
આપણે એ લોકોને જમવાનું આપવું પડે, એટલે ગભરાવાનું નહીં. તમારી માતાજીનું નામ લો.
હા હા,
હોડ
શેનો અવાજ આવે જગ્ગુભા? આવો.
કૂતરું છે યાર, કૂતરું, ટેન્શન ના લો. હોડ ભુવાજી, અગરબત્તી ચમ ખેલ કરે હાજ?
પેલા મીણબત્તી હળગાવો. લો, મીણબત્તી લાવો. તમે મગનજી, લો. તમે માતાજીનું ધ્યાન રાખો. તો જગ્ગુબા, અગરબત્તી પકડું, બે હાથ થોડો આગળ લગાવી દો. થોડું ખાડો કરીને થોડો ટેકરો કરીને લગાવો. ટેકરો કરો થોડો. હા જગ્ગુબા, તમને ખબર હે ને? એ અગરબત્તી લગાવી દો.
કોક રોવે ભુવાજી.
પેલી અગરબત્તી પડવી ના જોઈએ, ઓમ કરીને લગાવો જગ્ગુબા. આમ ટેકરો કરો.
લાવો આપણે.
મગનજી, આ તમારા હાથમાં રાખો, બરાબર? બે વસ્તુ
શું કરવાનું આને?
ઓને ને પીવા નહીં લે આ જગ્ગુબા.
પી જવાનું.
આપણે દર વખત શું કરીએ આનું?
હોટ.
દર વખત શું કરીએ? એ આવ્યું ને તો અડાડીને બહાર આવજો, લઈ જાય, બહાર ના જતા.
લાવ મગનજી.
બીજી વસ્તુ અગરબત્તી અડાડવાની.
લે પી ચાલી.
હાલ દો, બહાર મેલ બરાબર.
આ કોણ અલ્યા?
ભુવાજી હાલો આગળ.
અલા મગનજી, શું થયું? પણ એ તો બધું આવે મગનજી. તમે અલા જગ્ગુભા, તમે પછી જગ્ગુભા હેરાન ના કરતા હો, ચોકી તોડીને અંદર આવી જાય. અને જો મગનજી ગભરાઈ જાઓ, હું તમને કહું,
હાલ પણ આવ્યું તું કોક.
અહીં બેસી જાઓ તમે, કશું ના થાય. તમે આવો તો આર્યું ખાવાનું હાલો, ખાવાનું હાલો, આવો તો ખાવાનું હાલો. અને વાક બંધ રાખો, ભગવાન માતાજી નામ લઈ લો. વાક બંધ રાખો, વાક બંધ કરી દો, માતાજી નામ લો.
ભુવાજી, હું એક સમોસું આલ દઉં ને.
હાલ દો,
હલો
તમને ખબર તો હોય દશા વાળવાનું.
જતો રે, જતો રે.
ઓમ હિમ ક્લીમ સ્વાહા, ઓમ હિમ ક્લીમ સ્વાહા, ઓમ હિમ ક્લીમ સ્વાહા.
આ ખવડાવું ને?
થોડો
ભુવાજી, મગનજી ચો જ્યાં? મારે ગૂંતવા જવું પડશે. આ ભુવાજીએ ના પાડી ચોકીન બહાર જતો નહીં, એમને કોઈ થઈ નહીં જ્યું હોય ને, મારે જોવા જવું પડશે. આ જોજરીનો અવાજ આવે છે. મારી હારી બસ તો એકલા ફાટે. હવે આ ભુવાજી તો સાધના બેહી ગયા. હવે ભુવાજીને પૂછું તો પા બોલશે, એમની સાધના મોસી. હવે હા ભાઈ, આમ સમોસું ખવડાય ને.
ગોતી આવું. પગી મેલું કે ના મેલું? મેલું કે ના મેલું? મેલું કે ના મેલું?